નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મજામાં છો ને? સારું, તો ચાલો આજે આપણે ગુજરાતીમાં નિબંધ લેખન વિશે સમજીએ. આ વિડીયો ત્રણથી બાર ધોરણના બધા જ વિદ્યાર્થીઓને ઉપયોગી છે, માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા મિત્રોને પણ મોકલશો. ગુજરાતી ધોરણ દસ તેમના પાઠ્યપુસ્તકના આધારે નિબંધ આપણે કેવી રીતે સરળતાથી લખી શકાય તે જોઈએ. તેમાં પાના નંબર એકસો પંચાવન ઉપર લેખન વિભાગ આપવામાં આવેલો છે. તેમાં આપણે અર્થવિસ્તાર, અહેવાલ લેખન, સંક્ષેપીકરણ અને નિબંધ એ ચાર મુદ્દા વિશે સમજવાનું છે. તો આપણે પાના નંબર એકસો અઠ્ઠાવન અને ઓગણસાઠ ઉપર આપેલા નિબંધના આધારે સમજીએ. ગુજરાતી, હિન્દી, સંસ્કૃત કે અંગ્રેજી કોઈપણ ભાષામાં નિબંધ લખતા પહેલાં શું ધ્યાનમાં રાખવું તે જોઈએ. વિદ્યાર્થી મિત્રો, તમારે નોટબુકમાં જે રીતે પાના હોય છે તેવું એક પાનું અહીં દોરીને તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું. આડી લીટી એક સરખી હોય છે અને હાસ્ય હોય છે. તેમાં આપણે ગુજરાતી, હિન્દી અને સંસ્કૃત એ ત્રણ ભાષા એવી છે કે આપણે લીટીની ઉપર તેમને લટકાવીને લખવી પડે છે. આપણા ઘરે તોરણ બાંધેલું હોય તો દોરીમાં કેમ પાંદડા લટકાવેલા હોય છે, તેવી જ રીતે આપણે આ ત્રણેય ભાષાને લીટીની ઉપર લટકાવીને લખવાની હોય છે અને વિધાન પૂરું થાય પછી પૂર્ણ વિરામ પણ કરવું જરૂરી છે. તો આ ત્રણ ભાષાના ઉદાહરણ તમારી સામે રાખવામાં આવેલા છે, તે તમે બરોબર ધ્યાનથી જુઓ અને ત્યાર પછી આપણે હવે અંગ્રેજી ભાષામાં કઈ રીતે લખવું તેમને પણ સમજીએ. અંગ્રેજી ભાષા એક જ એવી છે ચારમાંથી કે જેને નીચે લીટીને અડાડીને લખવાની હોય છે, એટલે કે અક્ષરને લીટી ઉપર બેસાડી દેવાના હોય છે. તેમાં પણ કેપિટલ અક્ષર સિવાયના બધા અક્ષર સામાન્ય રીતે લીટીથી અડધા ભાગના કરવાના અને અમુક અક્ષર લીટીથી નીચે પણ ઉતરે છે. તમે જોઈ રહ્યા છો કે જી પછી વાય એવા શબ્દો હોય તો તે લીટીથી થોડા નીચે ઉતરે છે અને બાકીના અમુક અક્ષર ઉપર અડે છે. હવે લેખનમાં કેવી ભૂલો થાય છે એ આપણે ઉદાહરણ સહિત સમજીએ. અહીં ગુજરાતી ભાષામાં ત્રણ ચાર ઉદાહરણ આપણે આપ્યા છે, તે તમે ધ્યાનથી જુઓ. હું દસમા ધોરણમાં ભણું છું, આ એક વિધાન છે. એમાં તમને અલગ અલગ રીતે સમજાવ્યું છે. પહેલા વિધાનમાં અમુક અક્ષર મોટા કરવામાં આવેલા છે જે જરૂરી નથી. બીજી લાઇનમાં જે અક્ષરો લખેલા છે તે નીચે લીટીને અડાડીને લખેલા હોવાથી યોગ્ય નથી. આપણે ગુજરાતી લીટીને ઉપર અડાડીને લખવું જોઈએ. ત્રીજી લાઇનમાં તમે જે વિધાન જુઓ છો તેમાં બે શબ્દો વચ્ચે યોગ્ય જગ્યા નથી. એટલે કે હું અને દસમા એ બંને વચ્ચે જગ્યા જુઓ, દસમા અને ધોરણ શબ્દ વચ્ચે જગ્યા જુઓ, ભણું અને છો વચ્ચે પણ જગ્યા વધારે છે, તો આ યોગ્ય નથી. દરેક બે શબ્દો વચ્ચે જગ્યા એક સરખી હોવી જોઈએ. અને ચોથા વિધાનમાં તમે જુઓ તો દરેક અક્ષર વચ્ચે જગ્યા મૂકવામાં આવેલી છે, જે યોગ્ય નથી. છેલ્લું વિધાન અત્યારે જે તમારી સામે રજૂ થાય છે તેમાં ગુજરાતી ભાષા કેવી રીતે લખવી તેના બધા જ નિયમોનું પાલન થયેલું છે. એટલે કે ઉપર લીટીને અડાડીને લખવામાં આવેલું છે, દરેક બે શબ્દો વચ્ચે જગ્યા પણ સરખી રાખવામાં આવેલી છે અને કોઈ પણ અક્ષર વધુ પડતો મોટો કે નાનો નથી. તે આપણે ગુજરાતી ભાષામાં ખાસ ધ્યાન રાખવું કે ગુજરાતીમાં અમુક લોકો ઘણી વખત પોતાની અસર બતાવવા માટે એકાદ અક્ષર ખૂબ જ મોટો કરતા હોય છે. ખાસ કરીને વર્તમાનપત્રોમાં એવું આપણને જોવા મળે છે. હવે સમજી ગયા ને વિદ્યાર્થી મિત્રો, તમારે કોઈપણ ભાષા લખતી વખતે તેના માન્ય મૂળાક્ષરોનો વળાંક, તેમનો મૂળભૂત આકાર અને તેમની વચ્ચે જગ્યા છોડવાનું ભૂલવાનું નહીં. ચાલો હવે આપણે નિબંધના પ્રકારો સમજીએ. મુખ્યત્વે નિબંધ પાંચ પ્રકારના હોય છે, જે પરીક્ષામાં દરેકમાંથી એક એક પ્રકાર પૂછાતો હોય છે. પહેલો છે પ્રકૃતિ વિષયક, એટલે કે એમાં કુદરતી કોઈ પણ એક વિષય હોય છે. બીજો છે માહિતી પ્રધાન, કે જેમાં આપણે માહિતીનું પ્રાધાન્ય હોય છે. ત્રીજો છે ઘટના પ્રધાન, કે જેમાં કોઈ ઘટનાને આધારિત નિબંધ લખવાનો હોય છે. ચોથું છે ચિંતન પ્રધાન, કે જેમાં કોઈ સામાજિક સમસ્યા હોય તેમના વિશે ચિંતન કરતો નિબંધ લખવાનો હોય. અને પાંચમું છે આત્મકથાનો પ્રકાર, કે જેમાં કોઈ પણ વ્યક્તિ કે વસ્તુ વિશેની આત્મકથા લખવાની હોય છે અને લખનારે પોતે તે પાત્ર બનવું પડે છે. સૌપ્રથમ તો દરેક પ્રકાર વાંચીને તમે કયા પ્રકારના નિબંધ વધુ સારી રીતે લખી શકો તે વિદ્યાર્થીએ તૈયાર કરવું જોઈએ અને તેના આધારે પછી તેમનો વિષય નક્કી કરી અને નિબંધ લખવાની શરૂઆત કરવાની રહે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે દરેક પ્રકાર આપણે વિગતવાર સમજીએ. પહેલો પ્રકાર છે પ્રકૃતિ વિષયક. આ પ્રકારનો નિબંધ તમે લખો ત્યારે પ્રકૃતિનું દ્રશ્ય નજર સામે ઊભું થઈ જાય તેવું સૂક્ષ્મ વિગતો સાથે વર્ણન કરવું જોઈએ. પ્રકૃતિના રૌમ્ય રૌદ્ર સ્વરૂપની વાત કરતી વખતે તેને માનવ સ્વભાવની સંકુલતા સાથે પણ સાંકળી શકાય. પ્રકૃતિ મન હૃદયને સ્પર્શતી હોય છે, તેથી તેમાં પ્રયોજાયેલા ભાવવાચક ઉદ્ગારવાચક વાક્યો પણ નિબંધને વધુ હૃદયસ્પર્શી બનાવી શકે છે.
બીજો પ્રકાર છે માહિતી પ્રધાન. જો તમે માહિતી પ્રધાન નિબંધ લખવા માગતા હોવ તો તમારી પાસે જે કંઈ પણ મુદ્દાઓ છે એ મુજબ માહિતી હોવી જોઈએ. જેમ કે તેના માટે જરૂરી પરિભાષા, તેના લાભ ગેરલાભ અથવા તો પક્ષ વિપક્ષ અંગેની માહિતી, તેના કારણો, તેના ઉપાયો વગેરે વિગતોનો સમાવેશ થાય છે કે જે તમારે ખૂબ જ સચોટતાથી આપવી પડે છે. ત્રીજો પ્રકાર છે ઘટના પ્રધાન નિબંધ. આ પ્રકારના નિબંધ તમે લખવા માગતા હોવ તો એ ઘટનાનું મહત્ત્વ તમારે મન શું છે તે તમારે જોવું જોઈએ. વ્યક્તિગત અથવા સામાજિક સંદર્ભોમાં પણ એ ઘટના વિશેષ છે કે નહીં તે તમારે રજૂ કરવું પડે અને તમારા મનમાં જે કંઈ પણ ભાવ છે તેવો જ ભાવ વાંચનારના મનમાં પણ ઊભો થાય અને તે અનુભવે તે ખૂબ જરૂરી છે. ચોથો પ્રકાર છે ચિંતનાત્મક નિબંધ. આ પ્રકારનો નિબંધ તમારે લખવો હોય તો તેના શીર્ષકના દરેક શબ્દોને વ્યવસ્થિત રીતે સમજાવવા પડે. ત્યાર પછી તેને દ્રષ્ટાંત દ્વારા તેની પરિભાષાને સ્પષ્ટ કરીને તાર્કિક ક્રમમાં વિગતો રજૂ કરવી પડે. પ્રકૃતિ વિષયક કે ઘટના પ્રધાન નિબંધમાં થોડી ઘણી કાલ્પનિક વાતો અથવા તમારા વિચારો ચાલે, પરંતુ ચિંતનાત્મક નિબંધમાં આ તેની નબળી બાજુ ગણાય છે, માટે તમારે યોગ્ય રીતે તેની રજૂઆત કરવી જોઈએ. ત્યાર પછી પાંચમો પ્રકાર છે આત્મકથા. આત્મકથા પ્રકારના નિબંધમાં એવું છે કે તમારે જે તે વ્યક્તિ કે વસ્તુ બનવું પડે છે અને તમે જ એ છો એ રીતે રજૂઆત કરવાની હોય છે અને તમારી રજૂઆત એવી હોવી જોઈએ કે સામેની વ્યક્તિને તમને સાંભળવું ગમે અથવા તો તમારું લેખન વાંચવું ગમે. અને જીવનના અંતિમ તબક્કામાં હોય કોઈ પણ વ્યક્તિ તે પોતાના જીવનના સારરૂપ કોઈ સંદેશ આપે. તેથી કોઈપણ આત્મકથા જે જીવન સંદેશ આપતી હોય તો જ તેનું મહત્ત્વ રહે છે. અને ઘણી વખત આત્મકથા નિબંધમાં લખનાર ક્યારેક એમ લખી નાખે છે ભૂલથી કે અને પછી હું ગુજરી ગયો અથવા તો મરી ગયો, તો તે યોગ્ય નથી. આત્મકથાના નિબંધમાં લખનાર છેક સુધી જીવિત હોવી જોઈએ તે જરૂરી છે. આ પ્રકારમાં સજીવના જ નિબંધ હોય તે જરૂરી નથી. આત્મકથાના સ્વરૂપમાં નિર્જીવ ચીજવસ્તુનો પણ નિબંધ પૂછાઈ શકે છે. એ ચીજ કે વસ્તુ તમારે પોતાને બનવી એવી રીતે લખવું. ચાલો હવે નિબંધના માળખાને સમજીએ.
એમાં પહેલું છે આરંભ, બીજું વિષયવસ્તુ અને ત્રીજું સમાપન. તો આપણે પહેલાં આરંભની વાત કરીએ. નિબંધનો આરંભ વિષયનો પ્રવેશ કરાવનાર હોવો જોઈએ. કોઈ પણ કાવ્ય પંક્તિ હોય, સુભાષિત હોય કે પ્રસંગથી થતો આરંભ ખૂબ જ આકર્ષક લાગે છે. ત્યાર પછી બીજો વચ્ચેનો ભાગ છે વિષય વસ્તુ. નિબંધનો આ મહત્ત્વનો ભાગ છે. તેમાં મહત્ત્વના મુદ્દાઓ સ્પષ્ટ રીતે તર્કબદ્ધ મુકાયેલા હોવા જોઈએ. અને ત્રીજું છે સમાપન, એટલે કે ઉપસંહાર. આખા નિબંધને અંતે વિગતના સારરૂપ ફકરો એમાં સૂત્રાત્મક રીતે આવે તો વધુ સારું અને અંત પણ વધુ આકર્ષક અને સચોટ બને છે. આ ઉપરાંત નિબંધને અસરકારક બનાવવા માટે શું કરશો તેમના વિશે વાત કરીએ. તમારે નિબંધને વધુ આકર્ષક બનાવવો હોય તો તેમાં તમે રૂઢિપ્રયોગ, કહેવત, અલંકાર, આકર્ષક શૈલી, તાર્કિકતા, ભાષાની પ્રવાહિતા વગેરે દ્વારા તમે તમારા નિબંધને ખૂબ જ અસરકારક બનાવી શકો. આ વિડીયો તમને કેવો લાગ્યો તેનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખશો. હવે પછીના ભાગમાં પરીક્ષામાં પૂછાતા નિબંધના પ્રકારો વિશે સમજીશું. આપનો ખૂબ ખૂબ આભાર.